જહાંગીરાબાદ ખાતે આવેલા ગંગાસાગર સોસાયટીમાં રહેતા ધવલકુમાર માધવભાઈ દેસાઈ નાનું ગત રાત્રે ત્રણેક વાગે નરસામાં એલ કંપનીમાં કામ કરતા હતા ત્યારે ઉધરસ ચડી હતી અને ત્યાં જ બેભાન થઈ ગયા હતા જેથી સારવાર માટે એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું હતું જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા વધુમાં હજીરા પોલીસ મથકના પોલીસકર્મી અજીત સિંહે જણાવ્યું હતું કે ધવલભાઈ એલ એન્ટી કંપનીમાં ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા હતા રાત્રે કામ કરતી વખતે તેમણે ઉધરસ ચડી હતી અને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું હતું જ્યાં તેમનું મોત નીપજ્યું હતું હાલમાં મોતનું કારણ જાણવા નહીં મળ્યું જોકે હાર્ટ એટેકની પણ શક્યતા છે જોકે તેમના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને એચપી સહિતના સેમ્પલો લેવામાં આવ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ સ્પષ્ટ થશે મા મારું નામ યતીનકુમાર ધવલભાઈ યતીનકુમાર માધવભાઈ દેસાઈ છે મારનાર મારો ભાઈ છે મોટોભાઈ ધવલકુમાર માધવભાઈ દેસાઈ એલ એન ટીમાં એક દોઢ વર્ષથી સિનિયર ઇલેક્ટ્રિશિયનની ફરજ ન ભાવતો હતો તે દરમિયાન ઓન ડ્યુટી દરમિયાન કામ વખત વખતે છાતીમાં દુખાવો થયો ને બેબાન જેવી અવસ્થા થઈ તો એની સાથેના કર્મચારીએ ઉઠાવીને ખાનગી હોસ્પિટલમાં શિફ્ટિંગ કર્યા પહોંચે તે પહેલાં ડૉક્ટરે હું જાહેર કરી દીધું હતું અત્યારે પીએમમાં આવ્યો તો પીએમમાં પ્રાથમિક કારણ એવું જાણવા મળ્યું કે હાર્ટ એટેક લીધે એ એક વખત વાળો છે મેની વાઈફ છે આઠમા આઠ માસ એક બાળક છે નાનું મમ્મી છે એલ એન્ડ ટી કંપની તરફથી પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે તો અહીંયા સુધી આવ્યો છે